નમસ્કાર, હું ગોલાણી હર્ષિતા. પહેલા તો આપ સૌને યુટ્યુબ મારા તરફથી જય માતાજી. તો આજ મમ્મી હું બનાવવાની છે કહું.
એ કળથી છે, શું કહેવાય? તો જો આપણે કળથીનું શાક બનાવવું છે આજ. શું બનાવવું છે ઋતિક આજ? તો જો આપણે કળથીનું બપોરા કરવા કળથીનું શાક આપણે જો પણ કળથી હારી કરી વાળી છે કા ઋતિક? જો તો આપણને કળથીનું શાક આજ ખાવું છે ને? તો હિતાક્ષી, રોહિત ને બેન ભણવા ગયા છે ત્રણે. તો આપણે આજ બપોરે આજ આપણે કળથીનું શાક બનાવવું છે ને? તો જો મારો ઋતિક બેસી ગયો છે, કળથી હારી કરી છે એના આગળ કા. તો આપણે આજ બપોરે આમ કળથીનું શાક બનાવવું છે. તો જો આપણે કળથીનું શાક બનાવવું છે બપોરે કા. તો પપ્પા આવે ને બપોરા કરવા, તો આપણે કળથીનું શાક બનાવીને બપોરા કરી લેવા છે એની પહેલાં કાં, એ બહુ મોડા આવે છે ને. તો આપણે એ આવે ત્યાં બેન નિશાળા ગઈ છે ભણવા, તો એ ભણીને આવે તો આપણે કળથીનું શાક હાલ બનાવી નાખવી, બનાવી નાખવી આવે તો કા ઋતિક? કળથીનું શાક કા ઋતિક બનાવવું છે ને ઋતિક? તો જો આપણે આજ બપોરે આમ કળથીનું શાક બનાવવું છે. આપણે કળથી પણ કેવી સરસ સારી કીરી વાળી છે કા ઋતિક? જો માર ઋતિક જો કળથી કેવી હાથમાં લે છે. તો આપણે કળથી શાક બનાવવું છે ને. જો કેટલી બધી સારી કરી છે, અસલ મજાની ઉપડે લઈને હારી કરી કા ઋતિક? હા, તો હવે આપણે પછી ધોઈને મૂકી દેવી કુકરમાં બાફા. તો જો માર ઋતિક કેવો ઊભો છે અસલ કળથી લઈને કા ઋતિક? તો મારા ઋતિકને બહુ ભાવે કા ઋતિક? તો જો આ કળથી આપણે હારી કીરી વાળી છે, તો હાલો કુકરમાં બાફી વાળવી. તો જો આપણે ગરમ પાણી કરીને કળથી અસર મસ્તીની ધોઈ નાખી છે જો ગરમ પાણીએ. તો જો આપણે પણ હવે કુકરમાં વરી દેવી, પછી બફાઈ જાય. તો જો આપણે કુકરમાં વરી દેવી કળથી, એટલે શું વાર લાગે કુકરમાં. જો તો હવે આપણે કળથીને વરી દેવી, કળથીને વરી દેવી એટલે જો કુકરમાં શું વાર લાગે, બે ત્રણ સીટી કરવી એટલે કળથી બફાઈ જાય. જો અચ્છર મસ્તીની હટ હટ કુકરને શું વાર લાગે બાફતા. જો પણ કુકરમાં ઓરી દીધી છે આપણે, સીટી થતા શું વાર લાગે ગેસ માથે. જો ગેસ માથે મૂકી દીધી છે. આજ બપોરમાં આપણે કળથીનું શાક છે, પણ નિશાળે ભણવા ગયા છે, હમણે ભણીને આવે તો આપણે શાક બનાવીને તૈયાર કરી વાળવી. તો કા ઋતિક? તો જો આપણે મૂકી દીધી છે કળથી કુકરમાં, હમણે ઢાંકણું દઈ દેવી એટલે કળથીને હમણે બે ત્રણ સીટીયું કરવી એટલે તરત બફાઈ જાય.
કળથીનું શાક બનાવ્યું સાજ.
કળથીનું શાક બનાવ્યું છે. તો આજ જો બહુ ભૂખ લાગી છે, તો મારે કળથીનું શાક ખાવું છે હવે.
કળથીનું શાક ખાવું તો જો મેં બનાવી નાખ્યું છે, તેમ ભણીને આયા તા બનાવી નાખ્યું.
બનાવી નાખ્યું છે. તો જો આમ ભણીને લઈ આવ્યા હવે.
બોટાના કથીનું શાક બનાવી નાખ્યું જો. હે ને?
અસર મસ્તીનું કળથીનું શાક બનાવી નાખ્યું છે ને આપણે.
હા હો મમ્મી, મેં ભાઈના ત્યાં કથીનું શાક બનાવી નાખ્યું.
બનાવી નાખ્યું ને કળથીનું શાક, તેમ ભણીને આયા હતા. ઊનું છે, આપણે ઠરવા દઈએ, પછી ઠરી જાય, પછી ખાવી ઘડીક રહીને બપોરા કરવા બેસી પછી હો.
હો.
ઊનું ઊનું શાક છે ને, જો કેટલી વરાળું નીકળે છે હજુ.
હા હો મમ્મી.
તો આ ઉનાળો કહેવાય તો આપણે શાકને ઠરવા દેવું પડે ને હજુ.
મમ્મી, થવા દે પાકા. હા, તું છો ખાવાય.
તે સારું, હાલે આપણે ઠરવા દેવી પછી બપોરા કરવા બેસી. શાક કેવું અસર મસ્તીનું પણ બનાવી નાખ્યું. તે પેલામાં વઘારી નાખ્યું. કુકરમાં પણ આપણે પેલા સીટીયું કરીને બાફી નાખ્યું, પછી તે પેલામાં વઘારી નાખ્યું. તો કેવું શાક કળથીનું અસર મસ્તીનું બન્યું છે.
બનાવ્યું હતું એટલે મમ્મી જો સાલિયામાં પીરસવા માંડી છે. રોહિત, ઋતિક, હિતાક્ષી બધા બપોરા હવે કરવા બેસી ગયા છે. કામી?
બધાને જો કળથીનું શાક આજ આપણે બપોરામાં કાં ઋતિક?
મમ્મી, સાસ છે.
આ તો સાસી છે. હા, સાસ છે, લીંબુ છે. લીંબુ કળથી શાકમાં નીસો એટલે બહુ મસ્તીનું લાગે.
તો આ સાસ છે ને મમ્મી?
સાસી છે આજ, હા.
તો કળથીનું શાક હારે ખાવાની મજા આવી જવાની છે બપોરામાં.
જો કળથી શાકમાં લીંબુ નીસો ને એટલે બહુ મજા આવે, કળથી શાક મજા આવે ખાવાની.
મમ્મી, મને તો બહુ ભાવે. ખાટું બહુ લાગે.
બહુ ભાવે છે કળથી શાક તો બહુ સારું. માણસો દવા માટે તો કળથી શાક આ તો બનાવે નહીં, નકર કળથી શાક ખાય ને તો મજા આવે કળથી શાક. જો માણસ દવાખાનામાં કે કીએ દવા ખાને જાય ને કળથી આંધણની પીજો બાફી બાફી, તો કળથી શાક તો સારું હામું. આજ તો જો આપણે સાસી છે પણ જો
લે, અમારે ડુબાવત નહીં આવી ગઈ.
સાસી છે. અમારી હિતાક્ષીની સાસ પેલા, પછી અમારે રોહિતને સાસ કા અમારા ઋતિકને તો ફોન ઘુમાડવાનું હોય તો પણ કાંઈ જોવે નહીં. હાલે રોહિત
જો ડૂબા હોતક આવી ગઈ છે આપણી કા બપોરા કરવા.
બપોરા કરવા ડુબાને રોજ આવવું જ પડે છે, રોજ
અમાર ડુબા. હાય માર ડુબા. આ ડુબા. મમ્મી, તો પાંચ વખત ખાઈ જાય.
બધાને 5 વખત ખાઈ જઈશ, જેટલી વખત ખાવ એટલી ખાવ એને ભોગાય.
હા.
તો જો બધા બપોરા કરવા બેસી ગયા છે, હિતાક્ષી ને રોહિત ને ઋતિક ને બધા, મમ્મી ને બધા. કઈ હિતાક્ષી?
હા. શાક ભાવતો તો લાઈક કરજો અને શેર કરજો અને ઘરના જય કરજો. બાબા.
કેમ બેસી ગઈ છે ડૂબા? કા ડૂબા? તો ડૂબાને રોટલા રાખી દે. હાલ ડૂબા આપણે હાલે. મારા રોજ બપોરા કરવા આવે એટલે વાળું મારા પપ્પા પાસે બી આવે. કામી?
હા.
બપોરા કરવા મારા પાસે આવે અને વાળું કરવા મારા પપ્પા પાસે જાય. મારી મારા પપ્પાની એવાય છે ડૂબા.